અને હવે જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. તો મહેસાણામાં 2 ઇંચ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. કાવેરી શાળાના પરિસરમાં પાણી ભરાઈ ગયા. બાળકોને શાળામાંથી બહાર કાઢવામાં આવ્યા છે. વાલીઓ પણ બાળકોને લેવા માટે શાળાએ પહોંચી ગયા છે. અચાનક મહેસાણામાં વરસાદ પડ્યો અને 2 ઇંચ વરસાદમાં આખું પાણી પાણી થઈ ગયું. શાળાની આસપાસના વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયા. ત્યારે શાળામાં પાણી ભરાઈ જવાના કારણે બાળકોને લોબીમાં બેસાડવાની ફરજ પડી હતી. તો માતા પિતા પણ ચિંતિત થઈને પોતાના બાળકોને શાળાએ લેવા માટે પહોંચ્યા હતા. બાળકોને અહીંયા શાળામાંથી બહાર કાઢવામાં આવ્યા. માતા પિતા તેમને લેવા પહોંચ્યા હતા. મહેસાણામાં 2 ઇંચ વરસાદથી શાળાની આસપાસ આખું પાણી ભરાઈ ગયું હતું. બાળકો પણ ગભરાઈ ગયા હતા, કારણ કે તેમને આ પાણીમાંથી શાળાની બહાર કાઢવામાં આવી રહ્યા હતા અને માતા પિતા પણ ચિંતિત હતા, જેના કારણે આ ઘૂંટણસમા પાણીમાં માતા પિતા શાળાએ પહોંચ્યા અને બાળકોને લેવા આવ્યા હતા. કાવેરી શાળામાં આ પ્રકારે પાણી ભરાઈ ગયું છે. મહેસાણામાં માત્ર 2 ઇંચ જેટલો જ વરસાદ ખાબક્યો અને એમાં તો આખું mhesana જાણે પાણી પાણી થઈ ગયું છે. ખાસ કાવેરી શાળાના પરિસરમાં પાણી ભરાઈ ગયા હતા અને માતા પિતાને જ્યારે આ વાતનો ખ્યાલ આવ્યો કે બાળકો પાણીમાં ફસાયેલા છે, ત્યારે તે ચાલતા ચાલતા પોતાના બાળકોને લેવા માટે પહોંચ્યા હતા અને બાળકો પણ પોતાનું સ્કૂલ બેગ બચાવતા અને માતા પિતા હાથમાં છત્રી લઈને તેમને લેવા માટે પહોંચ્યા હતા. 2 ઇંચ વરસાદ ખાબક્યો અને આખું mhesana આપ જોઈ રહ્યા છો કે જાણે જળબંબાકાર જેવી સ્થિતિમાં મુકાઈ ગયું છે. એક તરફ નગરપાલિકા એવું કહે છે કે પાણી નિકાલની પૂરેપૂરી વ્યવસ્થા છે, પણ આ કંઈક 10થી 12 ઇંચ વરસાદ નથી પડ્યો. મહેસાણામાં આ માત્ર 2 ઇંચ વરસાદ વરસ્યો છે અને આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પાયલ અમારી સાથે જોડાઈ ગયા છે. પાયલ, શાળા પરિસરમાં કેવા દ્રશ્યો જોવા મળ્યા માત્ર 2 ઇંચ વરસાદમાં?
જે ચોક્કસ છે પ્રીતિ, જે પ્રકારે આ દ્રશ્ય આપને બતાવી દઈએ કે પાણીની અંદર આ મોઢેરા રોડ જે છે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ બાજુમાં સ્કૂલ આવેલી છે. આ સ્કૂલ તમને બતાવી દઈએ કે જે પ્રકારે બાળકો જે છે તેમને લઈ જવામાં તકલીફ પડી રહી છે. બાળકોને અત્યારે હાલમાં માતા પિતા જે છે સ્કૂલમાં લેવા આવ્યા છે. આ સ્કૂલ છે કાવેરી સ્કૂલ, તેમાં બાળકોને બસો બંધાવેલી હોય છે, વાન બંધાવેલી હોય છે, પરંતુ બાળકોને આજે કોઈ પણ લેવા નથી આવ્યું. માતા પિતા જે છે તે પોતાના બાળકોને પોતે જાતે લેવા આવવી પડી તેવી પરિસ્થિતિ એનું નિર્માણ થયું છે. આ રોડ જોઈ રહ્યા છો તમે, જે પ્રકારે આખો વીઆઈપી રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. વહેલી સવારથી વરસાદનું જે આગમન થયું હતું, અત્યારે વરસાદે વિરામ લીધો છે, પરંતુ આ દ્રશ્યો તમે જોઈ શકો, આખો રોડ પાણીમાં છે. લોકોને અવર જવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે પ્રકારે વાત કરીશું અહીંયા જે લોકો છે એની સાથે વાત કરીશું, પેરેન્ટ સાથે. શું કહેશો, તમે ક્યાંથી આવો છો અને બાળકોને આજે કેમ લેવા આવવું પડ્યું?
હા, બહુ પાણી ભરાયો છે. કશી ગટરની કોઈ વ્યવસ્થા નથી. રોડ ઉપર એટલા બધા નાના નાના છોકરા અટવાઈ ગયા છે અને મા બાપ ઘરે એટલા બધા ટેન્શનમાં આવી ગયા છે. તો તમે આનો કંઈક ઉપાય કરો, જલ્દી કરો.
ચોક્કસ તમારા બાળકોને વાનમાં ને રિક્ષામાં મૂકવા માટે, લેવા માટે એ લોકો તમે ફીસ પણ ભરો છો, તો આજે કેમ આવી રીતે લેવા આવવું પડ્યું?
આજે લેવા આવવું પડ્યું. હા, અમે આટલી બધી ફી ભરીએ છીએ, બધું છોકરાને રિક્ષા વાન, હવે રિક્ષા વાન જ જાય ના તો શું કરવાનું? આ ફીઓ ભરેલી, શું કરવાનું? હું કામ નહીં, છોકરાનું ભણતર પણ બગડે.
સ્થાનિક પ્રિન્સિપાલ દ્વારા શું કહેવામાં આવે છે કે બાળકોને લઈ જાઓ એવું?
હા, એ તો ટીચરો બધું એવું જ કહું છે, જાતે વાલી આવીને લઈ જાઓ.
ચોક્કસ જે મેનેજમેન્ટ છે તે સ્કૂલમાં બાળકોને જે વાન બંધાવેલી હોય છે, ઓટો રિક્ષા બંધાવેલી હોય છે, તેમાં પણ બાળકોને તેમને પૈસા ભર્યા હોય છે, પરંતુ આવી જ્યારે પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે વારે વારે કારણે સ્કૂલના જે બાળકો છે તેમને માતા પિતાને ફોન કરવામાં આવે છે કે જાતે આવીને લઈ જાઓ. પરંતુ આ જે પરિસ્થિતિ છે, મહેસાણાના તમામ જે રોડ રસ્તા છે તેની આ જ પરિસ્થિતિ છે. 2 થી 3 ઇંચ વરસાદમાં મહેસાણા પાણીમાં તે બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે. મહેસાણાની અંદર ગોપીનાળું હોય, ભમરિયું નાળું હોય, રાધનપુર રોડ હોય કે મોઢેરા રોડ, તમામ નીચાણવાળા વિસ્તારો જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ દ્રશ્યો જે છે તે આપણે જોઈ રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા બાળકોને લેવા માટે આવી રહ્યા છે. આ સોસાયટીઓ વીઆઈપી સોસાયટી કહી શકાય, કોઈ ડ્રેનેજ સિસ્ટમ નથી. જ્યારે પણ બિલ્ડરો મસ્ત મોટા રૂપિયા લઈને અહીંયા જે પોતાની સ્કીમો જે છે તે વેચતા હોય છે અને ત્યારે આ જ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. અત્યારે હાલમાં આખો મોઢેરા રોડ 3 થી 4 કિલોમીટર સુધીનો રોડ છે તે તમામ પાણીમાં ગરકાવ છે. અહીંયા મોટો ટ્રાફિક જે છે તેની પણ સમસ્યા અહીંયા જોવા મળી રહી છે, કારણ કે હેવી ટ્રકો અને સ્થાનિક રોડ છે, અહીંયા લોકો અવર જવર કરતા હોય છે. તે તમામની આ જ પરિસ્થિતિ છે. લોકોના જે વ્હીકલ છે તે પણ અહીંયા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જે પ્રકારે વાત કરીએ તો અત્યારે હાલમાં પાણી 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 મહેસાણા થઈ ગયું છે. મહેસાણાના તમામ રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ એક મોટી સમસ્યા મહેસાણાની છે કે જ્યારે પણ કોઈ સ્કીમ ડેવલપ કરવાની હોય છે, બિલ્ડરો જ્યારે સ્કીમ ડેવલપ કરતા હોય છે ત્યારે કોઈ પણ પ્રકારનું ધ્યાન રાખવામાં નથી આવતું કે ડ્રેનેજ સિસ્ટમનો અભાવ. થોડાક જ હજુ તો 2 થી 3 ઇંચ જેટલો વરસાદ વહેલી સવારથી ખાબક્યો છે અને આ પરિસ્થિતિ છે. જ્યારે વધુ વરસાદ ખાબક્યો તો મહેસાણા આખું પાણી પાણી જોવા મળે છે. જે પ્રીતિ,
બિલકુલ પાયલ, આપે જે વાત કરી કે બિલ્ડર્સ અલગ અલગ જગ્યાએ સ્કીમ નાખે છે, એટલે મૂળ તો અહીંયા ટાઉન પ્લાનિંગનો અભાવ જોવા મળી રહ્યો છે. ડ્રેનેજની લાઇનની કોઈ વ્યવસ્થા નથી અને અલગ અલગ જગ્યાએ મોટા મોટા બિલ્ડિંગ્સ અને બંગલો ઊભા કરી દેવામાં આવે છે. આ કારણ કહી શકાય કે કોઈ ટાઈમ પ્લાનિંગ નથી, એના માટે 2 ઇંચ વરસાદમાં જ આવા પ્રકારની સ્થિતિ સર્જાય. બીજું એ પણ તમને કહીશ કે જ્યાંથી વાહન ચાલકો અત્યારે જઈ રહ્યા છે એમને પણ એમની સમસ્યા પૂછશો કે કેટલી હાલાકીનો તેઓ સામનો કરી રહ્યા છે.
સ્થાનિક તંત્ર છે તે પણ અહીંયા જોવા નથી રહ્યું. જો કે જિલ્લા જે નગરપાલિકાના પ્રમુખો છે તે પણ આ જ વિસ્તારમાં રહેતા હોય છે, કોર્પોરેટરો છે તેમના અનેક રજૂઆતો સ્થાનિકો કરતા હોય છે અને આ જ પ્રકારે સ્કૂલો જે છે તે પણ ખડકી દેવામાં આવે. આગળ કોમ્પ્લેક્સ દેખાઈ રહ્યું છે અને પાછળ સ્કૂલ બનાવવામાં આવી છે. રેસિડેન્શિયલ એરિયામાં આ સ્કૂલ બનાવવામાં આવી છે, પરંતુ કોઈ પણ પ્રકારની જે કહી શકાય કે જે વ્યવસ્થા હોવી જોઈએ તે નથી, કારણ કે નાના નાના ભૂલકાઓ અહીંયા ભણવા આવતા હોય છે. સ્થાનિક સોસાયટીઓ જે છે તેમને પણ અનેકવાર રજૂઆતો કરી છે. તેમની ગટર તો બિલકુલ કામ જ નથી. લગભગ પ્રી monsoon પ્લાન પાણીમાં મહેસાણામાં ધોવાયો હોય તેવું જોવા મળે છે. મહેસાણા નગરપાલિકાની વાત કરીએ તો મહેસાણા નગરપાલિકાની અંદર જે પ્રકારે પ્રમુખો બદલાતા હોય છે, બોડી બદલાતી હોય છે, પરંતુ મહેસાણાની પરિસ્થિતિ તેની તે છે. મહેસાણાની પરિસ્થિતિમાં કોઈ પણ પ્રકારનું ચેન્જીસ નથી જોવા મળતું. ત્યારે પણ આ લોકો આવી રીતે ગટરોની વ્યવસ્થાઓને પ્રી monsoon પ્લાનની કામગીરી કરતા હોય છે, ત્યારે પણ પ્રી monsoon પ્લાન ટોટલ કાગળ પર છે. મહેસાણામાં જે ગ્રાઉન્ડ ઝીરો કહી શકાય, ગ્રાઉન્ડ ઝીરો પર કોઈ પણ પ્રકારનું કામકાજ છે તે તેમનું નથી દેખાઈ રહ્યું. આ પરિસ્થિતિ છે મહેસાણા રોડના વીઆઈપી રોડો. વીઆઈપી રોડો છે, અહીંયા 1-1 કરોડ અને 1.5-1.5 કરોડના બંગલા જે છે તે આવેલા છે. બિલ્ડરો જ્યારે સ્કીમ નાખતા હોય છે ત્યારે પણ આ જે ગટર વ્યવસ્થા છે તેનું કોઈ ધ્યાન રાખવામાં નથી આવતું. ડ્રેનેજ સિસ્ટમનો અભાવ જોવા મળે છે. જે નગરપાલિકાના વાહનો ફરતા હોય છે કચરો લેવા માટે, તે પણ લોકો જે છે તે ગટરો ઉપર કચરો જોવા મળે છે અને તેને લઈને ગટરો પણ બ્લોક થઈ જતી હોય છે. પરંતુ પ્રી monsoon પ્લાન જે છે તે અહીંયા ફેલ જોવા મળી રહ્યો છે. અત્યારે હાલમાં મહેસાણાના સાંસદ જે છે હરિભાઈ પટેલ, તે પણ આ વિસ્તારમાં હજુ સુધી કોઈ મુલાકાત નથી લીધી. વહેલી સવારથી 6 વાગ્યાથી વરસાદ જે છે તડી પાડી છે મહેસાણામાં, ત્યારે અત્યારે 12 વાગ્યા સુધીમાં 2થી 3 ઇંચ વરસાદ થઈ ચૂક્યો છે, પરંતુ સ્થાનિક તંત્ર અહીંયા કોઈ જોવા નથી આવ્યું.
બિલકુલ બિલકુલ પાયલ, પાયલ જી જી બિલકુલ બિલકુલ પાયલ, આપ જ્યાં પાણી ભરાયેલા છે ત્યાં કેટલાક લોકો પણ ઊભા છે, ચોક્કસથી એમની પાસે જવાનો પણ પ્રયાસ કરશો તો એમની વેદના શું છે એ પણ અમે જાણીશું. આપણે દર્શક મિત્રો આ દ્રશ્યો આપણે ફૂલ સ્ક્રીનમાં જોઈએ, જ્યાં સુધી પાયલ લોકો પાસે જઈ રહી છે ફૂલ સ્ક્રીનમાં જોઈએ કે કેટલા પાણી ભરાઈ ગયા છે. ગરનાળું આખું પાણી પાણી છે અને સાથે સાથે સ્કૂલના પરિસરમાં પણ પાણી ભરાઈ ગયા હતા. એવી સ્થિતિ સર્જાઈ કે ટીચર્સે ફોન કર્યો વાલીઓને, ભાઈ અહીંયા પાણી ભરાઈ ગયા છે, બાળકોને લેવા આવી જાઓ. અને આપે સ્થિતિ જોઈ કે ના કોઈ ઓટો રિક્ષા હતી, ના કોઈ વાહન હતું, ના કોઈ વાહનો છે, કારણ કે આટલા પાણીમાં તો વાહનો પણ બંધ થઈ જાય. 2 ઇંચ વરસાદ પડ્યો છે આ અને આજે સવારથી વરસાદ પડ્યો છે. અત્યારે વરસાદે તો વિરામ લઈ લીધો છે, પણ લોકોની મુશ્કેલીનો વિરામ ક્યારે આવશે કે પૂર્ણ વિરામ ક્યારે આવશે તે ખ્યાલ નથી. આપણે સાંભળીએ કે લોકો શું કહી રહ્યા છે. જી પાયલ.
જી ચોક્કસ પ્રીતિ, જે પ્રકારે અહીંયા સ્થાનિક લોકો છે તેમની સાથે આપણે વાત કરીશું. કાકા, કેટલા વર્ષોથી આ સમસ્યા છે જે પ્રકારે અહીંયા પાણી વીઆઈપી સોસાયટીઓમાં ગયું છે?
હા, છેલ્લા 20 વર્ષથી, 20-25 વર્ષથી, 20-25 વર્ષથી આની આ સમસ્યા છે. પાણીનો નિકાલ થતો નથી અહીંયા. દર સાલ લોકો વાયદો કરે છે પણ પાણી નીકળતું નથી અહીંથી.
ચોક્કસ, જ્યારે પણ આ સોસાયટી વીઆઈપી લગભગ 1-1 કરોડના બંગલા છે, અહીંયા બિલ્ડરો દ્વારા કોઈ ડ્રેનેજ સિસ્ટમ આપવામાં નથી આવી.
ના ના, ગવર્મેન્ટે ગઈ સાલ નક્કી ડ્રેનેજ સિસ્ટમ, પણ એ ફેલ જ છે, થઈ નથી ચાલુ.
Pre monsoon plan total fail છે.
કશું કોઈ ટોટલ ફેલ જ છે.
કેટલા વર્ષથી પાણી ભરાય છે?
20-25 વર્ષથી.
આ બાજુમાં સ્કૂલ આવેલી છે, સ્કૂલમાં બાળકોને આવી રીતે પેરેન્ટ્સને કહેવામાં આવે છે કે લઈ જાઓ. કેટલા વર્ષથી આ લોકો પણ આવું કરે છે?
હા રે, જ્યારથી સ્કૂલ ચાલુ છે ત્યારથી પાણી તો અહીંયા પહેલેથી છે જ. અહીંયા સ્કૂલવાળાની સગવડ કરવી જોઈએ.
ચોક્કસ, કેટલીક મહિલાઓ છે એમની સાથે વાત કરીશું. બાળકોને અત્યારે હાલમાં બાળકોને લેવા આવવું પડે છે.
એમાં અત્યારે હાલ સીધી આખી નિહાળો લ્યો.
લેવા આવવું પડે.
એમાં બાળકો લેવા જવાની જ કિંમત છે.
અને અત્યારે શું છે આવા આવા ડાપડા અને ગાડીઓમાં બાડીઓમાં સીધી જવાય.
સીધી જવું એકાવું હોય તો સીધી જાય લેવા, એ જ કંટાળો હો. એટલે આ સગવડતા તો કરવી જ જોઈએ તમારે.
સાચી વાત જ છે ને એમાં હું.
ચોક્કસ, તમે આ સોસાયટીમાં રહો છો, કેટલા વર્ષથી આ પરિસ્થિતિ છે?
હા, અમે તો 20 વર્ષથી રહીએ આ સોસાયટી, આના પરિસ્થિતિ પાડીએ હે તાણ.
કોઈ પણ પ્રકારનું સ્થાનિક તંત્ર એ જોવા નથી આવતું?
હા, ના, કોઈ ભાઈ જોવા નહીં આવતું હતું.
જી જી પાયલ, આપને અટકાવવા માંગીશ.
આટલા મોટા મોટા મકાનો ખરીદ્યા છે અને રોડની આવી પરિસ્થિતિ.
હરિભાઈ પટેલ, મહેસાણાના સાંસદ, અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હરિભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. મહેસાણાના આપે દ્રશ્યો જોયા, 2 ઇંચ વરસાદમાં આખું મહેસાણા પાણી પાણી, તંત્ર ફેલ ગયું છે એવું લોકો કહી રહ્યા છે. આપની પ્રતિક્રિયા શું છે?
મને મેસેજ મળ્યા કે ભાઈ પાણી ત્યાં કાવેરી સ્કૂલમાં પાણીનો પ્રશ્ન, બાળકોને નીકાળવાની તકલીફ છે, તો મેં કલેક્ટરશ્રી સાથે હમણાં જ વાત કરી છે અને ત્યાંથી નગરપાલિકાના પ્રમુખશ્રીનો ફોન આવે છે, ત્યાંથી ડિઝાસ્ટરની ટીમ અત્યારે નીકળી ગઈ છે ત્યાંથી અને હમણાં ટૂંક સમયમાં ત્યાં પહોંચી જશે અને બાળકોને ત્યાં નીકાળવાની વ્યવસ્થા થશે. અને ત્યાંથી ડીપીઓ શિક્ષણાધિકારી પણ ચર્ચા થઈ છે, તો એમના ટીપીઓ દ્વારા પણ ત્યાં સૂચના આપી છે કે બાળકોને હાલ ત્યાં ખસેડશો નહીં, થોડી રાહ જુઓ અને વ્હીકલની વ્યવસ્થા થશે બાળકોને.
હરિભાઈ, ખાલી કાવેરી સ્કૂલની આ સમસ્યા નથી, કાવેરી સ્કૂલની આસપાસ જે બંગલો આવેલા છે ત્યાં પણ પાણી ભરાયેલા છે.
હા, નહીં, હાલ આ કાવેરી સ્કૂલનો પ્રશ્ન છે. હાલ હાલ હાલ
આખા રોડ રસ્તા પાણીમાં ગરકાવ છે.
શું કહ્યું તમે?
આખા રોડ રસ્તા પર પાણી ભરાયેલું છે, માત્ર સ્કૂલમાં પાણી નથી ભરાયા.
હા, એ તો
કોમ્પ્લેક્સ હોય, બંગલાની બહાર હોય, 2 ઇંચ વરસાદ પડ્યો છે.
હા, વધારે વરસાદ છે, સ્વાભાવિક આવી મુશ્કેલી થતી હોય છે. આજે સવારથી વરસાદ મહેસાણામાં વધારે છે અને ત્યાં બંને મહેસાણા ગોપીનાળામાં પણ પાણી ભરાઈ ગયા છે. આ પરિસ્થિતિ પણ અત્યારે ટ્રાફિકમાં છું, અત્યારે આ પરિસ્થિતિ પણ વરસાદ આવે એટલે સ્વાભાવિક આ પરિસ્થિતિ થાય, પણ થોડો ટાઈમ વરસાદ રહી જાય તો પાછું પાણી ઓસરી જાય છે.
તો પછી તંત્રનું કામ શું છે?
એ
વરસાદ વિરામ લે એટલે પાણી ઓસરી જાય, તો પાણી નિકાલ કે પ્રી monsoon નું કામ તંત્રનું છે.
તંત્રનું વ્યવસ્થા
પાણી ઓસરી જ જાતે જવાનું છે તો વરસાદે વિરામ લીધો એના માટે ઓસરવાનું છે.
હા, પણ અત્યારે ગોપીનાળામાં જતો ભવિષ્યમાં મહેસાણાના આરઓબીની બધી રજૂઆતો અમારી સરકારશ્રીમાં રેલવેમાં થઈ. ભવિષ્યમાં જ્યાં પાણી નાળામાં ભરાઈ જાય તો આરઓબીની સરકારે પણ મંજૂરી બધા પ્રોસેસ છે. આવનાર દિવસોમાં એ પણ થશે કાયમી.
હરિભાઈ, ત્યાંના લોકો સાથે અમે વાતચીત કરી, 20-20 વર્ષથી ત્યાં આ જ સમસ્યા છે. એમને કહ્યું એક વર્ષ એવું નથી જતું કે પાણી ના ભરાયું હોય. 20 વર્ષથી કોઈ નિકાલ નથી આવ્યું, આ પ્રશ્નનું નિરાકરણ નથી આવ્યું.
પણ એ દિશામાં અમારા પ્રયત્ન છે. મહેસાણામાં રેલ ઓવરબ્રિજ બનાવવાની પૂરેપૂરી તૈયારી છે. ભવિષ્યમાં પ્રજાને તકલીફ ના પડે એમના પણ આ પ્રશ્ન અમે હાથ પર લીધેલો છે.
એક ઓવરબ્રિજ બનાવવાથી મહેસાણામાં પાણી ભરાવાની સમસ્યાનું નિરાકરણ આવી જશે?
અને અરે જે થાય તો કરવું જ પડે. રેલ ઓવરબ્રિજ થાય લોકોને ફાયદો કેટલો થાય બેન? અત્યારે આ એક અત્યારે વરસાદમાં સ્વાભાવિક છે કે વરસાદમાં આખા અત્યારે બધે પરિસ્થિતિ છે, પણ એનાથી જે જરૂરિયાત વાળું કાર્ય કરવા તમે આગોતરું આયોજન કરી.
હરિભાઈ, એક રેલવે ઓવરબ્રિજ બનાવવાથી શું પાણી ભરાવાની સમસ્યાથી નિકાલ આવી જશે?
અરે એ બી જરૂરી છે ને બેન. આપણે રેલ ઓવરબ્રિજ તમે કહો છો કે એક રેલ ઓવરબ્રિજ મહેસાણાની પ્રજાની માંગ છે, જરૂરિયાત છે, કેમ જરૂર નથી આપણે એ લોકોને પણ
પણ અહીંયા પાણી ભરાવાની સમસ્યાનો તો પહેલા ઉકેલ લાવો, પછી બ્રિજની વાત કરજો.
અરે પાણી ભરાય છે હવે વરસાદ, હા વરસાદમાં પાણી અત્યારે પરિસ્થિતિ પણ એના હવે પરિસ્થિતિ મહેસાણામાં બંને બાજુ નાળા છે તો બંનેમાં આવવાના અત્યારે વાહન વ્યવહાર બંધ છે, તો અત્યારે અમે પણ આ ઓવરબ્રિજ ઉપર જઈ રહ્યા છીએ અત્યારે.
ઠીક છે, અત્યારે જે વિસ્તારમાં પાણી ભરાયા છે ત્યાં પાણી નિકાલ ક્યારે થશે? આ પાણી ક્યારે ઓસરશે?
હા, એ હવે જાણકારી મેળવી નગરપાલિકામાં પ્રમુખશ્રી સાથે, ચીફ ઓફિસર સાથે ચર્ચા કરી, જ્યાં જરૂર ત્યાં છે તંત્ર ત્યાં મદદરૂપ થશે.
વરસાદ બંધ થશે કે પછી તંત્ર ત્યાં આવશે ત્યારે?
બિલકુલ, સૌથી મોટી વાત એ છે કે અલગ અલગ જગ્યાએ ટાઉન પ્લાનિંગ કરવામાં આવે છે, બિલ્ડિંગ બનાવી દેવામાં આવે, બંગલો બનાવવામાં આવે. ત્યાંના સ્થાનિકો એવું કહી રહ્યા છે કે અહીંયા ડ્રેનેજ સિસ્ટમની કોઈ વ્યવસ્થા છે જ નહીં, એટલા માટે આ પાણી ભરાય છે.
હા, એ તો હવે જે કરવા જેવું છે કરીશું હવે તંત્ર સાથે. હવે આ ધ્યાન ઉપર
ક્યાં સુધી કરશો? ક્યાં સુધી કરશો?
હવે બેન, હવે જુઓ, દરેક વસ્તુ છે કે સત્તામાં આવ્યા પછી દરેક અમારી પણ ચિંતાઓ છે, પ્રજાની મુશ્કેલીઓ દૂર કરવા અમે પણ સતત ચિંતિત હોઈએ છીએ કર્યા, અને એ જે કરવા જેવું છે કરીશું. હવે અમારી જે બોડી છે ચૂંટાયેલી 5 સાલ નગરપાલિકા છે,
ઠીક છે, એટલે હવે આપ ગેરંટી લઈ રહ્યા છો કે ટાઉન પ્લાનિંગ થશે તો એ વ્યવસ્થિત રીતે આયોજનબદ્ધ થશે, હવે પાણી નહીં ભરાય.
હા, એ બધું એ તો હવે કરવું જ પડે ને, તો પ્રજાના હિત માટે બધું જ કરવું પડે આપણે.
ના, હવે બીજી વખત જ્યારે મહેસાણામાં વરસાદ પડશે તો પાણી નહીં ભરાય એની ગેરંટી આપ લો છો?
એવી ગેરંટી બેન, તમે આ પ્રશ્ન પૂછો છો ગેરંટી ગેરંટી, પણ એ તો તંત્ર સાથે સમય આવે ત્યારે વિકાસની વાતમાં આગળ જે મુશ્કેલીઓને,
પણ 20 વર્ષનો પ્રશ્ન છે હરિભાઈ, આજનો નથી, 20 વર્ષનો પ્રશ્ન છે.
અરે 20 વર્ષો હશે પણ અમે તો હાલ ઉપર અમારા ધ્યાન ઉપર આવશે, અમે એ પ્રયત્ન કરીશું પછી.
અરે આપની સત્તા છે, આપ અત્યારે શાસનમાં આવ્યા, આપની સત્તા તો વર્ષોથી છે.
અરે સત્તા છે બેન, બરોબર છે, પણ જે કરવા જેવું તો અરે એમાં અત્યારે મુશ્કેલીમાં લોકોને અત્યારે મદદરૂપ થવું, હાલની પ્રશ્નો સોલ્વ થાય અને આગોતરું આજે ભવિષ્ય પ્લાનિંગ થશે.
જી બિલકુલ, આભાર sandesh News સાથે વાત કરવા બદલ હરિભાઈ. તો હવે અત્યારે શાસનમાં આવ્યા છે એવું કહી રહ્યા છે. પાયલ પણ અમે જાણીએ, પાયલ જોડાયેલા છે સ્થાનિકો સાથે. પાયલ, કામ થશે એવું કહી રહ્યા છે, હવે અમને પ્રશ્ન મળ્યો છે તો હવે જલ્દી કામ થઈ જશે. લોકોને પૂછો કે કેટલા સમય સુધી એમને આ જ પ્રકારના વાયદા મળ્યા છે કે આવતા વર્ષે થઈ જશે, આવતા વર્ષે થઈ જશે, અને હજી પણ સાંસદ એવું જ કહી રહ્યા છે કે થોડા સમયમાં થઈ જશે.
ચોક્કસ પ્રીતિ, જે પ્રકારે વાત કરીએ તો અહીંયા લોકો જે છે તેમની સાથે પણ આપણે વાત કરી, તેમનું કહેવું છે કે 20-20 વર્ષથી આ જ પ્રશ્ન છે. આ રોડનો કેટલા વર્ષથી આ પ્રશ્ન છે તમે ભોગવી રહ્યા છો?
ખાસા દિવસથી.
અત્યારે હાલમાં કેટલા સુધી પાણી ભરાયા છે ને આટલા લગભગ 3 ઇંચ વરસાદમાં જ મહેસાણાની આ પરિસ્થિતિ,
બહુ ખાસા દિવસથી છે.
શું કહેશો? અત્યારે હાલમાં જે પ્રકારે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે, બાળકોમાં પણ બાળકોને પાણીમાં ચાલતું જવું પડી રહ્યું છે, બસો પણ નથી આવી રહી.
બહુ દિવસથી વરસાદ છે મહેસાણામાં અને ખરેખર બહુ વરસાદ છે.
ચોક્કસ સ્થાનિકો છે તેમની સાથે આપણે વાત કરી પ્રીતિ, પરંતુ આ 20 વર્ષની આ સમસ્યા છે. મહેસાણાનો પોસ્ટ વિસ્તાર કહી શકાય, મોઢેરા રોડ અને રાધનપુર રોડ, આ બંને રોડ પર આ જ પરિસ્થિતિ છે.
બિલકુલ
સ્થાનિકો જે છે તે પણ હેરાન પરેશાન કેટલા વર્ષોથી થઈ ગયા છે, પરંતુ આ શું કહેશો માસી, કેટલા વર્ષથી આ સમસ્યા ભોગવી રહ્યા છો?
આ 4-5 વર્ષથી તો આવું જ ચાલે. જ્યાં વરસાદ આવે ત્યાં સમસ્યા ચાલે.
અહીંયા કોઈ ગટર કે એવી કોઈ વ્યવસ્થા છે?
કશું ભાઈ આ ગટર તો કોઈ સલાહ આપતું નહીં, કોઈ કશું કરતું નહીં.
મહેસાણાના સાંસદ કહી રહ્યા છે કે થોડીક સમયમાં પાણી નીકળી જશે. આ વરસાદ બંધ થયા પછી ક્યારે નીકળે?
આ શું નીકળે આવું ને આવું તો કેટલા 2-3 કલાક સુધી આગુ પાછું થતું ને. છોકરો કાવેલી સ્કૂલ છે તો છોકરાની શું દશા આવે?
અત્યારે હાલમાં તમે કોઈ રજૂઆત કરી છે ખરી?
અમે ઘણી કરી કરીને થાક્યા, પણ કોઈ અમારે અહીંયા બાજુ જોવા જ નથી આવતા.
ચોક્કસ પ્રીતિ, લોકો જે છે તે કહી રહ્યા છે કે તેમને ઘણી વખત અહીંયા રજૂઆત કરી છે, પરંતુ અહીંયા કોઈ પણ પ્રકારનું તંત્ર જે છે તે અહીંયા આંખ આડા કાન કરી રહ્યું છે.
જી
મહેસાણાની વર્ષોથી આ જ પરિસ્થિતિ છે, મોઢેરા રોડની તો આ જ પરિસ્થિતિ છે.
બિલકુલ બિલકુલ,
જ્યારે પણ 1થી 2 ઇંચ વરસાદ થાય એટલે આખો રોડ પાણીમાં ગરકાવ થઈ જતો હોય છે. જે પ્રકારે સાંસદ કહી રહ્યા છે, પરંતુ આટલા પાણીમાં પણ હજુ સુધી કોઈ પણ તંત્ર અહીંયા ફરક્યું નથી, જોવા નથી આવ્યું.
જી જી
નગરપાલિકાના પ્રમુખ હોય, સાંસદ હોય કે પછી ધારાસભ્ય હોય, તમામ જે છે પોતાની ઓફિસમાં બેસી અને અપડેટ લઈ રહ્યા છે, પરંતુ ગ્રાઉન્ડ ઝીરો ઉપર હજુ સુધી એક પણ નેતા આપણને જોવા નથી મળ્યો, એ વાત સચ્ચાઈ છે. જી પ્રીતિ,
બિલકુલ અપડેટ લઈ રહ્યા છે, વાત સાચી છે. હરિભાઈએ કહ્યું કે હા, મને ખ્યાલ છે, મેં તંત્રને જાણ કરી છે, આપ લાઈન પર બન્યા રહેશો. આપને મહેસાણાની આખી પરિસ્થિતિ બતાવી રહ્યા છે. ગ્રાઉન્ડ ઝીરો પર માત્ર sandesh News પહોંચ્યું છે અને લોકોની વ્યથા જાણવાનો પ્રયાસ કરી રહ્યું છે. અને સાંસદ કે તંત્ર શું જવાબ આપી રહ્યા છે કે વરસાદ બંધ થશે એટલે પાણી જાતે જ ઓસરી જશે. તો પછી પાણી ઓસરવાની જો રાહ જોવી હોય તો પછી વાયદા કરો છો કેમ? કરોડ રૂપિયા ટેક્સના વસૂલ કરો છો જ કેમ? લોકોને એવું જ કહી દો ને કે વરસાદ બંધ થઈ જશે એટલે પાણી આપોઆપ ઓસરી જશે, તો લોકોને ખ્યાલ આવી જશે કે અમે તો ભગવાન ભરોસે જ છીએ, ના અમારા જે કોર્પોરેટર છે એ કામ આવશે કે ના નગરપાલિકાના પ્રમુખ કામ આવશે, ના ધારાસભ્ય કામ આવશે, ના સાંસદ કોઈ કામ આવશે. ખોટા વાયદા કરો જ નહીં, જેના કારણે લોકો માની લે કે આ વરસાદી પાણીની સમસ્યા છે એ દર વર્ષે અમારે એનો સામનો કરવાનો જ છે. લોકો કરોડોના બંગલા લઈ રહ્યા છે અને સાથે સાથે આ તંત્રના ભરોસે માતા પિતા પોતાના બાળકોને શાળાએ મોકલી રહ્યા છે કે વરસાદ જો પડશે તો પાણી નહીં ભરાય. પણ અહીંયા જે સમસ્યા સર્જાઈ, 2 ઇંચ વરસાદ વરસ્યો અને 2 કલાકથી અત્યારે મહેસાણામાં વરસાદ બંધ છે, તેમ છતાં પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. સ્થાનિકો પણ એ જ કહી રહ્યા છે કે દર વખતની આ સમસ્યા છે, 1થી 2 ઇંચ વરસાદમાં પાણી ભરાઈ જાય છે અને કલાકો સુધી આ પાણી ભરાયેલા રહે છે. તંત્રના કોઈ કર્મચારી અધિકારી ત્યાં ફરકતા પણ નથી. મહેસાણામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે અને મોઢેરા રોડ વિસ્તારમાં આ વરસાદી પાણી સામે આવ્યા. પાણી ભરાતા વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, લોકો ઘરોની બહાર નીકળે છે ત્યારે જોવા મળી રહ્યું છે કે વરસાદી પાણી ભરાયેલા છે. અને આ સ્થિતિ મોઢેરા રોડની પણ છે, આ સ્થિતિ વિજાપુરની પણ છે. એટલે કે મહેસાણાના આસપાસના જેટલા પણ વિસ્તાર છે અત્યારે પાણી ભરાયેલા છે. ત્યાં અલગ અલગ જે ગોપી નાળું છે કે અન્ય નાળું આવેલું છે ત્યાં પણ પાણી ભરાયેલા છે અને જેના કારણે એ વાહન ચાલકો માટે એ તો બંધ થઈ ગયા છે. પણ અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આપને થશે કે અહીંયા તો 2 દિવસથી વરસાદ વરસતો હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ જી ના, 2 દિવસ નહીં, માત્ર 2 ઇંચ વરસાદ અહીંયા ખાબક્યો છે. વાહન ચાલકો અટવાઈ પડ્યા છે.
જે પ્રકારે પ્રીતિ અત્યારે આ લાઈવ દ્રશ્યો તમે બતાવી દઉં કે નગરપાલિકાના ફાયર ફાઈટર અહીંયા પહોંચી ગયા છે. તે આ બાળકો જે છે તેમને કાઢવા માટેની કામગીરી કરવા માટે પહોંચ્યા છે. ફાયર વિભાગની ટીમ જે છે તે અહીંયા પહોંચી છે. તમને આ દ્રશ્યો જે છે તે બતાવવા છે, કારણ કે લગભગ વરસાદ બંધ થયા પછી આ ફાયરની ટીમ જે છે તે અહીંયા પહોંચી છે અને આ મહેસાણાનું તંત્ર છે જે તમે જોઈ શકો છો, બાળકો સ્કૂલમાંથી નીકળી ગયા છે. હજુ બાળકો જે છે તે કેટલાક સ્કૂલમાં જે પ્રકારે જોવા મળી રહ્યા છે તમને કે અહીંયા જે બાળકો છે છે, ત્યારબાદ ફાયર ફાઈટર જે છે તે અહીંયા પહોંચ્યું છે, પરંતુ લગભગ કલાક થઈ ગયા છે. વરસાદ પણ રોકાય 1 કલાક જેટલો સમય થઈ ગયો છે અને ફાયર ફાઈટરને પહોંચ્યું છે. જે પ્રકારે વાત કરીએ તો ફાયરના જવાનો પણ અહીંયા છે. શું કહેશો તમે, અત્યારે ફાયર સેફ્ટી માટે આવ્યા છો, કેવી રીતે બાળકોને કાઢશો બહાર,
અહીંયા રેસ્ક્યુ કરીને બહાર કાઢશું.
કેવી રીતે રેસ્ક્યુ કરાશે? કારણ કે ક્યારે તમને ફોન આવે તો?
અડધો કલાક જેવું થયું. હા.
અડધો કલાક જેવું થયું. તો મહેસાણામાં પહોંચતા પહોંચતા અડધો કલાક. ફાયર સ્ટેશન અહીંથી બહુ નજીક છે,
ફૂલ ટ્રાફિક છે અત્યારે હાલ બધી જગ્યાએ, બધા ફૂલ ટ્રાફિક.
બધી જગ્યાએ ટ્રાફિક છે. તો બાળકોને કેટલા ટાઈમ સુધી બહાર કાઢશો? અને અત્યારે હાલમાં જે પ્રકારે પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છે કે અડધા બાળકો સ્કૂલમાંથી નીકળી ગયા છે.
અમારી ગાડી આવી જશે તો અડધો 15 મિનિટમાં રેસ્ક્યુ કરી નાખશું તરત જ.
ચોક્કસ રીતે જે પ્રકારે કહી રહ્યા છે કે 15 મિનિટમાં જ અમે રેસ્ક્યુ કરી દઈશું. આ તમને બતાવી દઉં દ્રશ્યો જે છે તે તમે અત્યારે હાલમાં જોઈ રહ્યા છો. બાળકોને કાઢવા માટે ટીમ આવી ગઈ છે, રેસ્ક્યુ કરીને બાળકોને કાઢવામાં આવશે. પરંતુ મહત્વનો સવાલ એ છે કે અડધો કલાક થયો, સ્કૂલમાં ફોન કરે સ્થાનિક તંત્ર દ્વારા.
જે મદદ થાય આપણાથી.
હા, ચોક્કસ જે પ્રકારે દ્રશ્યો આપને બતાવે છે મારે કે આ બાળકોને લેવા માટે સ્કૂલમાં જે છે તે પહોંચી ગઈ છે ફાયર ફાઈટર અને બાળકોનું રેસ્ક્યુ કરીને કાઢવામાં આવશે. આપણે ત્યાં જઈ રહ્યા છે સ્કૂલમાં, તમને વાત કરીએ જે પ્રકારે અત્યારે હાલમાં આ દ્રશ્યો જે છે તે આપને બતાવે છે કે જલ્દી આવો કેમેરામેન ભાઈ, આ બાળકોના દ્રશ્યો લાઈવ રેસ્ક્યુ કરતા દ્રશ્યો આપણે બતાવીશું. આ કાવેરી સ્કૂલ છે જે મુખ્ય રોડ પર આવેલી છે અને આ પરિસ્થિતિ વર્ષોથી આ બાળકોની આવી જ છે. જ્યારે પણ સ્કૂલમાં જે પ્રકારે પાણી ઘૂસી જતા હોય છે ત્યારે બાળકોના પેરેન્ટ્સને ફોન કરવામાં આવે છે, તેમને કહેવામાં આવે છે કે પોતે બાળકોને આવીને લઈ જાય. આટલી મસ્ત મોટી ફીસ ભરવા છતાં બાળકોને જે પ્રકારે વાહન હોય છે, તેમની રિક્ષા બંધાવી હોય છે, બસો બંધાવી હોય છે, તે પણ અત્યારે છૂટી પડે છે આવી પરિસ્થિતિમાં. ત્યારે ફાયર ફાઈટર બોલાવવું પડે સ્કૂલમાં, તો કેટલો ગંભીર મામલો કહી શકાય. અત્યારે હાલમાં આપણે સ્કૂલમાં જઈ રહ્યા છીએ. આ સ્કૂલના દ્રશ્યો આપણે બતાવીએ. હજુ પણ બાળકો અહીંયા જોવા મળી રહ્યા છે. પ્રીતિ, આપણને તમને આ દ્રશ્યો જે છે તે બતાવવા છે. આ સ્કૂલ છે જે સ્કૂલની અંદર પાણી હજુ તો લગભગ ઓસરી રહ્યા છે, પરંતુ હાઈવે ઉપર નીકળાય તેવી પરિસ્થિતિ નથી. એ પરિસ્થિતિમાં આપણે અહીંયા સ્કૂલમાં પહોંચી ગયા છે. સ્કૂલનું મેનેજમેન્ટ છે તેની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું, જો તે લોકો અહીંયા હાજર હશે તો. જે પ્રકારે વાત કરીએ, બાળકોને રેસ્ક્યુ કરતા જે ટીમ છે તે આપણને અહીંયા જોવા મળી રહી છે. બાળકોને લઈને ટીમ જે છે તે જઈ રહી છે. આ દ્રશ્યો આપને બતાવું પ્રીતિ, આ બાળકોને કેવી રીતે લઈ જવામાં આવશે, કેવી રીતે લઈ જશે?
ફાયરની ગાડી મોટી વ્હીકલ છે જે પાણી નીકળી શકે, તો શું બધા બાળકોને સેફ જે પાણી ના ભરાયું તે આગળ મૂકી દઈએ અને તેથી એમનું ફેમિલી ટીચર્સ છે સહી સલામત એમને ઘરે પહોંચાડશે.
તમે કોન્ટેક્ટ કેવી રીતે કરશો ફાયરને?
કોનો?
એમના કોન્ટેક્ટ કેવી રીતે કરશો?
સર, શિક્ષક જોડે છે, ટીચર છે જોડે જોડે ટીચર છે.
ને અમે
અચ્છા, તમે વાહન ચાલક છો, તો આવી પરિસ્થિતિમાં બાળકોને આવી રીતે નહીં લઈ જવા યોગ્ય છે?
હા, ના, અમારે તો આ અહીંયાથી સપોર્ટ સ્કૂલમાંથી કરે છે, મૂકવા માટે કરે છે, એટલે અમે એ કરીએ.
એટલે દર વખતે જયારે આટલું પાણી ભરાય છે ત્યારે બાળકોને મૂકવા નથી જતા.
હા, સ્કૂલ તરફથી જ મૂકવામાં આવે છે. સ્કૂલ તરફથી સેફટી કરીને બધા બાળકોને મૂકવામાં આવે
બાળકોને વાત કરીશું, બાળકોને કેવી સેફટી સાથે લઈ જવામાં આવે છે, શું શું હશે બાળકો સાથે? આપણે ફાયર વિભાગના જવાનો છે તેમની સાથે વાત કરીશું. બાળકોને કેવી રીતે લઈ જશો, શું સેફટી છે?
બાળકોને મેડમ જો હાલ તો અહીંયા થોડુંક જ પાણી છે, એટલું બધું છે નહીં, બરાબર? તો એમને બોરિંગ અને બધું અમે લાયા છીએ, તો એમને સેફ જગ્યા ઉપર એમને રાખી દઈશું.
ચોક્કસ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, બાળકોને લઈ જવામાં આવી રહ્યા છે. જો કે ઘૂંટણસમા પાણી અહીંયા છે અને ઘૂંટણસમા પાણીના કારણે બાળકો જે છે તેમને ઉંચકીને તેઓ લઈ જશે. એમની સાથે જે છે તે કીટ છે, આપણે જે મેનેજમેન્ટ છે તેમની સાથે પણ વાત કરીશું. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આપણે મેનેજમેન્ટ સાથે પણ વાત પ્રયાસ કરીશું કે આવી પરિસ્થિતિમાં બાળકોને કેવી રીતે તેઓ મોકલે છે. ચોક્કસ મેનેજમેન્ટ છે તે પણ બાળકોને અને જે વાહન ચાલકો છે તેનું સપોર્ટ કરી રહ્યું છે કે ફાયર વિભાગ દ્વારા બાળકો જે છે એમના પેરેન્ટ્સને બોલાવવામાં આવે અને જે તે જગ્યાએ જ્યાં સેફ જગ્યા છે ત્યાં બાળકોને લઈ જવામાં આવશે ને ત્યાંથી બાળકો જે છે તેમને એમના પેરેન્ટ્સ છે તે આવશે લેવા માટે. અત્યારે હાલમાં જે દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ, આ બાળકોને લઈ જઈ રહ્યા છે પેરેન્ટ્સ ને બોલાવીને. આ ફાયર વિભાગની ટીમ છે તેમના જોડે આ તમામ સેફટીના સાધનો છે, સેફટીના સાધનો સાથે બાળકોને અહીંયાથી લઈ જવામાં આવશે. આ દ્રશ્યો આપણે લાઈવ બતાવી રહ્યા છીએ, બાળકોને ઉપાડીને લઈ જવામાં આવી રહ્યા છે. આ ચોક્કસ આ દ્રશ્યો જે છે બાળકોને જે રીતે ઉપાડીને લઈ જવામાં આવી રહ્યા છે, તેડીને લઈ જવામાં આવી રહ્યા છે. આ સ્કૂલની પરિસ્થિતિ છે. પરિસ્થિતિ જે છે તે અત્યારે હાલમાં આપણને સ્પષ્ટ જોવા મળી રહી છે. બાળકો જે પ્રકારે રેસ્ક્યુ કરીને લઈ જવામાં આવી રહ્યા છે, બાળકોને ફાયર સેફ્ટીનું જે સાધન છે તેની અંદર મૂકીને લઈ જવામાં આવશે, તેમને ઉપાડીને લઈ જવામાં આવશે અને તેમના પેરેન્ટ્સને જાણ કરવામાં આવશે અને પેરેન્ટ્સ છે તે બાળકોને લઈ જશે. આ દ્રશ્યો છે. આગળ જે પ્રકારે બાળકો જોઈ રહ્યા છે, નાના નાના ભૂલકાઓ, તેમને પકડીને લઈ જવામાં આવી રહ્યા છે. આ એક મોટી સમસ્યા બાળકો માટે આજે ઊભી થઈ છે. મહેસાણામાં 3 ઇંચ વરસાદમાં બાળકોની આ પરિસ્થિતિ, જે દ્રશ્યો આપણે લાઈવ જોઈ રહ્યા છીએ. અત્યારે હાલમાં આ પરિસ્થિતિ મહેસાણામાં 3 ઇંચ વરસાદમાં આવી છે, તો વધુ વરસાદ થાય તો મહેસાણામાં કેવી પરિસ્થિતિ હોય?
છે.
જ્યારે વધુ વરસાદ થતો હોય છે ત્યારે બાળકો અને આ જે ટીમ છે તે અડધો કલાકની અંદર પહોંચી છે, કારણ કે મહેસાણાના તમામ રોડ રસ્તા તમામ અત્યારે હાલમાં પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
કાલી છે ને નહીં.
આ તમામ રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે, તેને લઈને ફાયર સ્ટેશન જે છે તેને ફાયર ફાઈટરને પહોંચવામાં, તેમના જવાનોને પહોંચવામાં બહુ સમય લાગી ગયો, અડધો કલાક જેટલો સમય લાગી ગયો. ઘણા પેરેન્ટ્સ બાળકોને પાણીમાં ઉપાડીને બી લઈ ગયા છે. એવી પરિસ્થિતિ આપણે જોઈ છે. અત્યારે હાલમાં દ્રશ્યો તમને બતાવી દઈએ.
એ લાઈવ દ્રશ્ય છે. આ નાના નાના ભૂલકા તમે જોઈ રહ્યા છો કે જે પ્રકારે બિચારા પાણીમાં ફાયર પહોંચ્યું છે અને લઈ જઈ રહ્યા છે. મહેસાણાના લગભગ 25 એક વર્ષથી મહેસાણાનો આ જ પ્રશ્ન છે. આ દ્રશ્યો, આ ફાયર ફાઈટર છે તે પણ આપણી પાછળ જોઈ રહ્યા છો તમે. જે પ્રકારે આ દ્રશ્યો આપને બતાવી દઈએ કે મહેસાણા પાણીમાં ગમરોળાયું છે. લગભગ 2 થી 3 ઇંચ વરસાદની અંદર આખું મહેસાણા પાણીમાં ગમરોળાયું હોય એવા દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે. બાળકોને અત્યારે હાલમાં સેફ જગ્યાએ લાવી દેવામાં આવ્યા છે અને બાળકો અત્યારે હાલમાં સેફ જગ્યાએ પહોંચી ગયા છે. ફાયર ફાઈટર જે છે તેમાં મૂકવામાં આવશે બાળકોને, ત્યારબાદ તેમના પેરેન્ટ્સ અહીંથી લઈ જશે. પરંતુ મહેસાણાની અંદર વાત કરીએ તો છેલ્લા કેટલા સમયથી 20 એક વર્ષથી આ જ પ્રશ્ન છે. મોઢેરા રોડ હોય કે રાધનપુર રોડ, બંને રોડ જે છે તે પોસ્ટ એરિયા મહેસાણાના કહી શકાય, જ્યાં આગળ નેતાઓ રહે છે, અધિકારીઓ રહે છે. જે પ્રકારે નગરપાલિકાના પ્રમુખ કહી શકાય તે પણ આવા જ એરિયામાં રહે છે. તેમ છતાં તેમની આ પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિની અંદર બાળકો સ્કૂલમાંથી રેસ્ક્યુ કર્યા છે. મહેસાણાની વાત કરીએ તો મહેસાણાના તમામ રોડ રસ્તા છેલ્લા ત્રણ એક ઇંચ વરસાદની અંદર પાણી પાણી થઈ ગયા છે. મોઢેરા રોડ હોય કે ભમરીનાળું, ગોપીનાળું, તમામની આ જ પરિસ્થિતિ હોય છે. મહેસાણાને જોડતો એકથી બે, એક વિભાગમાંથી બે વિભાગમાં જવા માટે લોકોને પરિસ્થિતિનો આવો સામનો કરવો પડતો હોય છે. મહેસાણા એકમાંથી મહેસાણા બેમાં નથી જઈ શકતા. આ એક પરિસ્થિતિ છે જ્યાં આગળ આપણે ઊભા છીએ. પ્રીતિ, જે પ્રકારે વાત કરીશું વધારે કે ફાયર ફાઈટર જે છે તેને આવતા પણ અડધો કલાક લાગ્યો, તો તમે સમજી શકો છો કે મહેસાણાની અંદર અહીંથી લગભગ 3 કિલોમીટર જેટલું ફાયર ફાઈટર જે છે તેની ઓફિસ આવેલી છે, ફાયર ફાઈટર સ્ટેશન આવેલું છે. ત્યાંથી તેમને પહોંચતા અડધો કલાક થયો એટલે મહેસાણાની અંદર કેવી પરિસ્થિતિ હશે કે ફાયર ફાઈટરને પહોંચતા અડધો કલાક થાય. હજુ સુધી સ્કૂલની અંદર પાણીમાં બાળકોની સ્કૂલમાં પાણી નથી ઘૂસ્યા. હાઈવે ઉપર જે છે તે પાણી ઘૂસી ગયા છે, પરંતુ આ હાઈવે જે છે તે 3થી 4 કિલોમીટરનો હાઈવે છે ને તમામ પાણીમાં અત્યારે ગરકાવ છે. સ્થાનિક લોકો જે છે તે પણ અત્યારે હાલમાં હેરાન પરેશાન થઈ ગયા છે. આ દ્રશ્યો આપને બતાવી દઈએ કે જેના કારણે ટ્રાફિક પણ સર્જાય છે. ફાયર ફાઈટર અહીંયા આવી ગયું છે.
જી જી જી
બે ફાયરની ગાડીઓ છે તે આવી છે અને લગભગ ફાયરના જે જવાનો છે તે પણ અહીંયા પહોંચી ગયા છે. બાળકોને સેફ તેના ઘર સુધી પહોંચાડી દેશે. વરસાદે અત્યારે હાલમાં વિરામ લીધો છે, પરંતુ મહેસાણાની વાત કરીએ તો મહેસાણાનો જે રાધનપુર રોડ છે તેની પણ આ જ પરિસ્થિતિ છે. અને આ જ પરિસ્થિતિમાં જે પ્રકારે નગરપાલિકા દ્વારા કોઈ પણ કામગીરી આપણને જોવા નથી મળી રહી. તમામ કામગીરી જે છે તે અત્યારે હાલમાં કાગળ ઉપર થયું હોય તેવું જોવા મળી રહ્યું છે. મહેસાણાના 2 થી 3 ઇંચ વરસાદે મહેસાણાને અડધા દિવસની અંદર જ ગમરોળી દીધું છે. જે પ્રીતિ.
બિલકુલ, અમે દ્રશ્યો બતાવતા રહેજો. આ પાયલ, આપ અમારી સાથે બન્યા રહેશો. તો દ્રશ્યોમાં આપણે જોઈ રહ્યા છીએ કે ફાયર બ્રિગેડના જવાનો બાળકોનું રેસ્ક્યુ કરી રહ્યા છે. બાળકોને અહીંયા કમરસમા પાણીમાંથી પસાર થવાનો વારો આવ્યો છે. ફાયર બ્રિગેડની 2 થી 3 ગાડીઓ આવી, પરંતુ સૌથી મોટો પ્રશ્ન છે ટ્રાફિકનો.
તો ખાસ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, મહેસાણામાં બધા 2 ઇંચ વરસાદ વરસ્યો અને અત્યારે આખું mhesana પાણી પાણી થઈ ગયું છે.